નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લા પંચાયતની બજેટલક્ષી સામાન્ય સભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રાજ્ય પ્રવૃત્તિના અનુદાન સહિત આઠસો આડત્રીસ પોઈન્ટ પંદર કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર. હાંસોટ તાલુકામાં શાળાની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરનાર શિક્ષકને ત્રણ વર્ષની સજા ફટકારતી અંકલેશ્વર કોર્ટ. વિવિધ આઈપીસી ધારા હેઠળ ત્રણ વર્ષની સજા અને બાર હજાર પાંચસો રૂપિયાનો દંડ ફટકાર્યો. અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજની મંથર ગતિએ ચાલતી કામગીરી. નવ મહિનામાં બ્રિજની કામગીરી પૂર્ણ કરી શરૂ કરવાની વાતો માત્ર કાગળ પર. રાહદારીઓ અને વાહન ચાલકો માટે ભારે મુશ્કેલી વેઠવાનો વારો. અંકલેશ્વરની ખરોડ ચોકડી પાસે હોટલના કમ્પાઉન્ડમાંથી ટ્રકમાંથી ચાર પોઈન્ટ ચોત્રીસ લાખનો શંકાસ્પદ ભંગારનો જથ્થો ઝડપાયો. પાનોલી પોલીસે ભંગારનો જથ્થો તેમજ ટ્રક મળી નવ પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. ટ્રક ચાલકની ધરપકડ. અંકલેશ્વરની આઈટીઆઈ ખાતે જિલ્લા કક્ષાનો રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજાયો. અંકલેશ્વર સબજેલમાં બેરેક નંબર બેમાંથી ટાઇલ્સ નીચે સંતાડેલ મોબાઈલ ફોન ઝડપાયો. જેલરને કેદીઓની ગતિવિધિ શંકાસ્પદ લાગતા ઝડતી સ્ક્વોડને સાથે રાખી તપાસ કરવામાં આવતા મોબાઈલ ફોન મળી આવ્યો. બિનવારસી મળેલ મોબાઈલને લઈ અજાણ્યા ઇસમ સામે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ભરૂચ જિલ્લા પંચાયતની બજેટલક્ષી સામાન્ય સભા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રાજ્ય પ્રવૃત્તિના અનુદાન સહિત આઠસો આડત્રીસ પોઈન્ટ પંદર કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા પંચાયતના સભાખંડ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ડીડીઓ પંકજ જોશી અને ઉપપ્રમુખ આરતી પટેલની અધ્યક્ષતામાં ભરૂચ જિલ્લા પંચાયતની બજેટલક્ષી સામાન્ય સભા મળી હતી, જેમાં ગયા વર્ષની સરખામણીએ આ વખતે ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય બજેટમાં વધુ ઉમેરા સાથે સારી સગવડતાવાળું વિકાસલક્ષી, પ્રજાલક્ષી બજેટ બનાવાયું છે. દરેક સમિતિ, શિક્ષણ સમિતિ, આરોગ્ય સમિતિમાં પણ વધારો કરી દરેક ક્ષેત્રમાં વિવિધ સમિતિઓમાં વધારો કરવામાં આવ્યો છે. આ વર્ષે રાજ્ય પ્રવૃત્તિના અનુદાન સહિતનું બે હજાર ચોવીસ પચીસનું બજેટ આઠસો આડત્રીસ પોઈન્ટ પંદર કરોડનું છે, જેમાં સ્વભંડોળ બાવીસ પોઈન્ટ છાસઠ કરોડનું છે. પંચાયત વિકાસ સ્ટેમ્પ ડ્યુટીની ગાઈડલાઇન મુજબના કામોમાં ગત વર્ષે છ પોઈન્ટ પચીસ કરોડની જોગવાઈ હતી, જેમાં આઠ કરોડની જોગવાઈ, આરોગ્ય ક્ષેત્રે બે પોઈન્ટ એકત્રીસ કરોડની જોગવાઈ અને પશુપાલનમાં પાંચ લાખ વધારાની જોગવાઈ, જાહેર બાંધકામમાં છ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ હતી, જેમાં સાત પોઈન્ટ એકત્રીસ કરોડની જોગવાઈ, સમાજ કલ્યાણ ક્ષેત્રે બાસઠ લાખની જોગવાઈ, નાની સિંચાઈમાં ગત વર્ષે અઠ્યાવીસ લાખ હતી, જેમાં ચુમ્માલીસ પોઈન્ટ ઝીરો પાંચ લાખની જોગવાઈ, શિક્ષણ ક્ષેત્રે આઠ પોઈન્ટ ઝીરો સાત લાખ હતી, જેમાં સોળ પોઈન્ટ સાહીઠ લાખની જોગવાઈ, કુદરતી આફત સહિતમાં પંચોતેર લાખની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે આવક સ્ત્રોત માટે જિલ્લા પંચાયતની ટીમ સતત કાર્યરત હોવા સાથે હરિરતન કોમ્પ્લેક્સ, નર્મદા પાર્ક અને હોળી ઘાટમાંથી સારી આવક મળી હોવા સાથે આ બજેટ વિકાસલક્ષી અને પ્રજાલક્ષી હોવાનું પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ જણાવ્યું હતું.
ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ભરૂચ જિલ્લા પંચાયતનું સામાન્ય બજેટ વધુ ઉમેરા સાથે સારી સગવડતાવાળું, વિકાસલક્ષી અને પ્રજાલક્ષી અમે બનાવ્યું છે. દરેક સમિતિ હોય, શિક્ષણ સમિતિ હોય તેમાં પણ વધારો કર્યો છે, આરોગ્ય સમિતિ હોય તેમાં પણ વધારો કર્યો છે. દરેક ક્ષેત્રની જુદી જુદી સમિતિઓ, સામાજિક દરેક ક્ષેત્રમાં ગયા વર્ષની સરખામણીમાં વધારો કરી અને પ્રજાહિતનું અમે બજેટ બનાવ્યું છે.
હાંસોટ તાલુકાના એક ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરનાર નરાધમ શિક્ષકને અંકલેશ્વરની એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે ત્રણ વર્ષની સજા અને બાર હજાર પાંચસો રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. કેસની વિગતો અનુસાર સાત ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ હાંસોટ ગામે ગ્રામ્ય વિસ્તારમાં પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા અને અંકલેશ્વર ખાતે દીવા રોડ પર આવેલ સોસાયટીમાં રહેતા ઈશ્વર ગુમાન પટેલે પોતાની શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને માપ લેવાના બહાને વર્ગખંડમાં બારી પાસે બોલાવી હતી અને બારી પાસે ઊભી રાખી માપ લીધા બાદ તેની જોડે શારીરિક અડપલા કર્યા હતા. જે બાદ વિદ્યાર્થીની ત્યાંથી ભાગવા જતા તેને પકડી રાખી શારીરિક અડપલા કરતા તેણે પહેરેલ ફ્રોક પણ ફાડી નાખ્યું હતું. એનકેન પ્રકારે હવસખોર શિક્ષકથી બચી બાળકી ઘરે પહોંચી હતી અને માતા પિતાને પોતાની આપવીતી કહેતા તેઓ પણ ડઘાઈ ગયા હતા. તેઓએ શાળાએ પહોંચી ઈશ્વર પટેલને પૂછતા તે એકદમ ગુસ્સે થઈ બાળકીના પિતા સાથે ઝપાઝપી પર ઉતરી આવ્યો હતો અને મારઝૂડ કરવાની શરૂઆત કરી હતી, તેમજ બાળકીના પિતાનો શર્ટ પણ ફાડી નાખ્યો હતો. અંતે બાળકીના પિતાએ હાંસોટ પોલીસ મથકે આઠ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ ફરિયાદ આપતા મામલો સામે આવ્યો હતો. હાંસોટ પોલીસે ઈશ્વર ગુમાન પટેલ વિરુદ્ધ પોક્સો એક્ટ, છેડતી અને આઈટીઆઈ એક્ટ હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી અને અંકલેશ્વરના નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વી જે કલોત્રા સાહેબની કોર્ટમાં ચાર્જશીટ રજૂ થયા બાદ કેસ ચાલી જતા સોળ જેટલા સાહેદો અને આઠ જેટલા દસ્તાવેજી પુરાવા રજૂ કરી તપાસ કરવામાં આવી હતી. સરકારી વકીલ પિયુષ રાજપૂત દ્વારા પુરાવા અને સાહેદોની પૂછપરછના આધારે ધારદાર દલીલો અને પુરાવાઓને ગ્રાહ્ય રાખી જજ વી જે કલોત્રા સાહેબ દ્વારા શિક્ષક ઈશ્વર ગુમાન પટેલને કસૂરવાર ઠેરવી વિવિધ આઈપીસી ધારા હેઠળ ત્રણ વર્ષની સખત કેદની સજા અને બાર હજાર પાંચસો રૂપિયા દંડ ફટકાર્યો હતો. અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજ મંથર ગતિએ કામગીરી ચાલી રહી છે, જેને વાહન ચાલકોમાં છૂપો રોષ જોવા મળી રહ્યો છે. નવ મહિનામાં બ્રિજની કામગીરી પૂર્ણ કરી શરૂ કરવાની વાતો માત્ર કાગળ પર નજરે પડી રહી છે. બીજી તરફ બોક્સ ડ્રેનથી ચાલતી ગોકળ ગતિની કામગીરીને લઈ હજુ પણ વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. એકવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ ઓગણચાલીસ વર્ષ જૂના ઓએનજીસી બ્રિજ જેસીબી મશીન દ્વારા બ્રિજના સ્ટ્રક્ચર તોડવાની કામગીરી શરૂ કરાઈ હતી. સંભવિત ટ્રાફિક ભારણને લઈ જૂના નેશનલ હાઈવે આઠને છ લેન કરવા તરફ પ્રયાણ કરાયું હતું. આજે અગિયાર મહિનાનો સમય વીતવા છતાં બ્રિજની અડધા અરધ કામગીરી થઈ ગઈ છે. ચોમાસા દરમિયાન પણ વાહન ચાલકો ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. ઓએનજીસી બ્રિજ બંધ થતાં હાલ ગડખોલ ટી બ્રિજ અને પિરામણ અંડરપાસ બ્રિજ વિકલ્પ માર્ગ છે, જે પૈકી પિરામણ માર્ગ બિસ્માર છે તો ટી બ્રિજ પર છાસવારે ટ્રાફિક સર્જાઈ રહ્યો છે. આ વચ્ચે ઓએનજીસી બ્રિજ નવ મહિનામાં પૂર્ણ કરવાની જાહેરાત કરાઈ હતી, જો કે અગિયાર મહિના વીતી જવા છતાં માંડ સાઠ ટકા જ કામગીરી થઈ છે. હજુ માત્ર એક જ બોક્સ ઊભું કરાયું છે, ત્યારે અન્ય બોક્સની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે. ઇજારદારની મંથન ગતિની કામગીરીને લઈને વાહન ચાલકો રોજબરોજ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
અત્રે ઉલ્લેખનીય છે કે શહેરમાં આવાગમન માટે સૌથી વધુ વાહનો ઓએનજીસી ઓવરબ્રિજનો સહારો લઈ રહ્યા છે. રોજના વીસ હજારથી વધુ વાહનો આવાગમન કરી રહ્યા છે. અંકલેશ્વરની હાર્ટલાઇન સમાન માર્ગ બંધ રહેતા શહેરના અન્ય વિસ્તાર સાથે જોડાતા ઓએનજીસી બ્રિજ મંથર ગતિએ ચાલતી કામગીરીને લઈને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર ખરોડ ચોકડી નજીક હોટલના કમ્પાઉન્ડમાંથી પાનોલી પોલીસે ટ્રકમાંથી ચાર પોઈન્ટ ચોત્રીસ લાખ ઉપરાંતનો ભંગારના જથ્થા સાથે ટ્રક ચાલકની ધરપકડ કરી હતી અને ભંગારનો જથ્થો અને ટ્રક મળી નવ પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર સૂત્રીય માહિતી મુજબ પાનોલી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન એક ટ્રકમાં વિપુલ માત્રામાં બિલ કે પુરાવા વગરનો ભંગારનો જથ્થો ભરી ખરોડ ચોકડી પર આવેલ હોટલના કમ્પાઉન્ડમાં પાર્કિંગમાં ઊભી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પાનોલી પોલીસની ટીમે હોટલના પાર્કિંગમાં તપાસ કરતા ભંગારનો જથ્થો ભરેલ ટ્રક ઊભેલી જોવા મળી હતી. પોલીસે ટ્રક ચાલક અનવર સિદ્દીક અલી પાસે ટ્રકમાં ભરેલ લોખંડની એંગલો, પ્લેટો સહિતના ભંગારનો જથ્થો અંગે જરૂરી બિલ તેમજ અન્ય પુરાવા માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ નહીં આપતા તેની ધરપકડ કરી ચાર લાખ ચોત્રીસ હજારનો ભંગારનો જથ્થો, પાંચ લાખની ટ્રક મળી નવ લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરની આઈટીઆઈ ખાતે ભરૂચ જિલ્લા કક્ષાનો રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજાયો હતો, જેમાં ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતની પાંત્રીસ જેટલી કંપનીમાં બસો પચાસ કરતાં વધુ નોકરી વાંછુકોએ ભાગ લીધો હતો. અંકલેશ્વરની આઈટીઆઈ ખાતે ભરૂચ રોજગાર કચેરી અને આઈટીઆઈના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા, દહેજ, ભરૂચ સહિત જિલ્લાની વિવિધ ઔદ્યોગિક વસાહતની પાંત્રીસ કંપનીમાં સાતસો બોતેર જેટલી વિવિધ નોકરીની જગ્યાઓ માટે કંપનીના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ એપ્રેન્ટિસ મેળામાં ભરૂચ જિલ્લામાંથી બસો પચાસથી વધુ આઈટીઆઈ પાસ ઉમેદવારોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં એપ્રેન્ટિસમાં એકસો પિસ્તાલીસ ઉમેદવારો પસંદગી પામ્યા હતા, જે પૈકી પાસઠ પુરુષ અને પાંચ મહિલા ઉમેદવારોએ તાત્કાલિક ઓર્ડર પણ આપવામાં આવ્યા હતા. જ્યારે કંપનીમાં સાતસો બોતેર વિવિધ જગ્યા માટે એકસો બત્રીસ ઉમેદવારોનું સિલેક્શન કરવામાં આવ્યું હતું. ત્યારે અંકલેશ્વર આઈટીઆઈમાં નવનિયુક્ત પ્રિન્સિપલ જે બી મિસ્ત્રી તેમજ જિલ્લા રોજગાર અધિકારીના માર્ગદર્શન હેઠળ આઈટીઆઈ ખાતે ભરતી મેળો સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો હતો.
મારું નામ પટેલ વૈભવી છે. હું આંબોલીથી આવેલી છું. આજે આઈટીઆઈમાં આ એપ્રેન્ટિસ મેળો શરૂ કરવામાં આવેલો છે, જેમાં મેં પણ કેટલા ઇન્ટરવ્યૂ આપ્યા છે. સરકારનો અભિગમ ખૂબ જ સારો છે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે. Thank you.
Bharuch જિલ્લાની આઈટીઆઈ અંકલેશ્વર ખાતે જિલ્લા કક્ષાનો એક રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો આયોજિત કરવામાં આવ્યો છે. આ ભરતી મેળો આઈટીઆઈ અંકલેશ્વર ખાતે આયોજિત કરવામાં આવે છે. આજના ભરતી મેળામાં કુલ સાતસો કરતાં વધારે જગ્યાઓ માટે ભરતી યોજવામાં આવશે કે જેમાં વિવિધ ઉમેદવારો એપ્રેન્ટિસ કે પ્લેસમેન્ટ તરીકે એમનું ભરતી કરવામાં આવશે. હાલ આજે જે અત્યાર સુધીમાં કુલ લગભગ બસો પચાસ કરતાં વધુ ઉમેદવારો અત્રે ઉપસ્થિત થઈ ગયા છે અને અંદાજિત કુલ સિત્તેર જેટલા ઉમેદવારોને આજે એપ્રેન્ટિસ ભરતી થશે કે જેની અંદર પાસઠ જેટલા પુરુષ ઉમેદવારો છે અને પાંચ જેટલી મહિલા ઉમેદવારો છે.
અંકલેશ્વર સબ જેલમાં બેરેક નંબર બે માંથી ટાઇલ્સ નીચે સંતાડેલ મોબાઈલ ફોન ઝડપી પાડવામાં આવ્યો હતો. જેલરને કેદીઓની ગતિવિધિ શંકાસ્પદ જણાતા ઝડપી સ્ક્વોડને સાથે રાખી તપાસ કરવામાં આવતા મોબાઈલ ફોન મળી આવ્યો હતો. બિનવારસી મળેલ મોબાઈલને લઈ અજાણ્યા ઇસમ સામે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. અંકલેશ્વર સબજેલ અત્યાધુનિક રીતે તૈયાર કરવામાં આવી છે, ત્યારે છેલ્લા બે વર્ષથી કાર્યરત અંકલેશ્વર જેલમાં પ્રથમ વખત મોબાઈલ ફોન મળી આવ્યાની ઘટના સામે આવી છે. ઘટનાની વિગતો અનુસાર અંકલેશ્વર સબજેલના ઇન્ચાર્જ જેલર જિગ્નેશ વસાવા જેલમાં ગતરોજ વિઝિટ કરી રહ્યા હતા. તે દરમિયાન બેરેક નંબર બેમાં રહેલા કેદીઓની ગતિવિધિ શંકાસ્પદ લાગતા તેમના દ્વારા સ્થાનિક જેલના પોલીસ સ્ક્વોડ જોડે બેરેક નંબર બેમાં સર્ચ કરતા વેસ્ટર્ન ટોયલેટમાં અંદર પ્રવેશતા ડાબી બાજુ ટાઇલ્સની નીચે છુપાવેલો એન્ડ્રોઇડ ફોન મળી આવ્યો હતો, જે સિમ કાર્ડ જોડે ચાલુ હાલતમાં મળી આવ્યો હતો. બિનવારસી હાલતમાં મળેલ ફોન બાબતે અંદર રહેલા કેદીઓના જવાબ લઈ આ અંગે જેલમાં પ્રતિબંધ હોવા છતાં મોબાઈલ ફોનનો અનધિકૃત ઉપયોગ કરેલ છે કે કેમ, તેમજ ફોન દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ પ્રસ્થાપિત કરવામાં આવેલ છે કે કેમ, જેલમાં પ્રતિબંધિત વસ્તુ જેલની અંદર કેવી રીતે લાવવામાં આવી તે અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી ઇન્ચાર્જ જેલર જિગ્નેશ વસાવાએ આ અંગે કેસ દાખલ કર્યો હતો. જે ફરિયાદના આધારે શહેર એ ડિવિઝન પીઆઈ દ્વારા તપાસ શરૂ કરી મોબાઈલને જપ્ત કરી તેના ટેકનિકલ સર્વેલન્સ અને ડેટા એનાલિસિસ, કોલ ડિટેલ સહિતની વિગતો મેળવવાની તજવીજ શરૂ કરી હતી. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ લિટલ મિરેકલ પ્રી સ્કૂલના વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ લિટલ મિરેકલ પ્રી સ્કૂલ ખાતે બાળકોની સુસુપ્ત શક્તિઓ બહાર લાવવા માટે અનેક પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, જેના ભાગરૂપે ગત રોજ ત્રીજી માર્ચના રોજ લિટલ મિરેકલ પ્રી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી અને તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ ઉપસ્થિત રહી બાળકોને ઉત્સાહમાં વધારો કર્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. આ વાર્ષિક મહોત્સવને સફળ બનાવવા માટે આચાર્ય અને શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વિદ્યાર્થીઓની સુંદર કૃતિઓ જોઈ હાજર સૌ વાલીઓ મંત્રમુગ્ધ બની ગયા હતા.
ભરૂચ નંદેલાવ પંચાયતની હદમાં આવેલ હરનાથ મહાદેવ મંદિરથી લિંક રોડને જોડતા માર્ગ અને નીલમનગરથી બુસા સોસાયટીને જોડતા બંને માર્ગનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ વિધિ યોજાઈ હતી. ભરૂચના નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં રાજ્ય સરકારની નોન પ્લાન હેઠળ હરનાથ મહાદેવ મંદિરની લિંક રોડને જોડતો માર્ગ રૂપિયા સાડત્રીસ પોઈન્ટ તેર લાખના ખર્ચે સીસી રોડ અને નીલમનગરથી બુસા સોસાયટીને જોડતા સીસી રોડનું રૂપિયા સાડત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખના ખર્ચે કુલ ચુમ્મોતેર પોઈન્ટ છત્રીસ લાખના ખર્ચે નિર્માણ કાર્ય પૂર્ણ થયું હતું. જેથી ગત રોજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં હરનાથ મહાદેવ મંદિર ખાતે રિબિન કાપી બંને માર્ગોની લોકાર્પણ વિધિ યોજાઈ હતી. આ પ્રસંગે નંદેલાવ ગ્રામ પંચાયતના સરપંચ લક્ષ્મીબેન ચૌહાણ, ઉપસરપંચ પ્રકાશ મેકવાન, તાલુકા પંચાયત સભ્ય જયશ્રી વાછાણી, ભૂમિકા પટેલ, ઉમરાદ તાલુકા પંચાયત સભ્ય મેહુલ જોશી, અનિલ રાણા, માજી તાલુકા પંચાયત સભ્ય ઇન્દ્રજીત વાછાણી, માજી સરપંચ રતિલાલ ચૌહાણ સહિતના પંચાયતના સભ્યો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ હરનાથ મહાદેવથી લિંક રોડ સુધીના રોડનું સાડત્રીસ લાખ રૂપિયા અને ત્રેવીસ હજાર રૂપિયાના ખર્ચે લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે નિપમનગરથી ભૂસા સોસાયટીને જોડતા રસ્તાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. એનું પણ સાડત્રીસ લાખ અને તેર લાખ તેર હજાર રૂપિયાના ખર્ચે તૈયાર થયો છે. કુલ મળીને ચુમ્મોતેર લાખ અને પચાસ હજાર રૂપિયાના ખર્ચે આ બંને રસ્તા રાજ્ય સરકારના નોન પ્લાન હેડ નીચે રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે.
ભરૂચના લિંક રોડ પર આવેલ આલ્ફા સોસાયટીમાં આવેલા એક મકાનમાં આગ લાગતા આસપાસના રહીશોમાં દોડધામ મચી ગઈ હતી. આગની જાણ ભરૂચ પાલિકા ફાયર બ્રિગેડને કરવામાં આવતા ટીમને દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. ભરૂચ શહેરમાં લિંક રોડ પર આવેલ આલ્ફા સોસાયટીમાં પરાગ રમેશચંદ્ર શાહ નામના વ્યક્તિ એકલવાયુ જીવન જીવે છે. તેમના મકાનમાં આજરોજ વહેલી સવારે કોઈક કારણસર આગ લાગતા તેઓ સલામત રીતે બહાર દોડી આવતા આબાદ બચાવ થયો હતો. આગના કારણે આસપાસમાં રહેતા સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી. આગના સમાચાર સાંભળતા જ લોકો પોતાના મકાનોમાંથી બહાર દોડી આવ્યા હતા. આ ઘટના અંગેની જાણ સ્થાનિકોએ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડને કરતા તેઓ ફાયર ટેન્ડર સાથે તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા.
ફાયરના લાશ્કરોએ પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આ આગમાં મકાન માલિકની ઘરવખરીને નુકસાન પહોંચ્યું હતું. હાંસોટ તાલુકાના પાંજરોલી ગામની સીમમાં કીમ નદીના કાંઠે આવેલ અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે હાંસોટના પાંજરોલી અને ઓલપાડ તાલુકાના અણીતા, ઉમરાછી, વડોલી, ભોલાવ, સ્યાદલા અને કીમના આગેવાનો દ્વારા આગામી તારીખ છ માર્ચથી આઠ માર્ચ સુધી ત્રણ દિવસીય પુનઃ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ મહાદેવના દર્શનાર્થે પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. હાંસોટના પાંજરોલી ગામ કીમ નદીના કાંઠે આવેલું છે. ગામની સીમમાં અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. લોકવાયકા મુજબ વર્ષો અગાઉ પાંજરોલી ગામ ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે વસેલું હતું. તે સમયે આ મંદિર ખાતે મેળો ભરાતો હતો. જો કે કીમ નદીમાં ચોમાસામાં ભારે પૂર આવવાના કારણે પાંજરોલી ગામને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું હતું. મેળો પણ બંધ થઈ ગયો હતો અને ગામની સીમમાં પૌરાણિક આ ગંગેશ્વર મહાદેવ મંદિર અને નીલકંઠ મહાદેવ મંદિર સ્થાપિત રહ્યા છે. ત્યારે પાંજરોલી સહિત આસપાસના ગામો અને ઓલપાડ તાલુકાના ગામોના ભક્તો ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે આવતા હોય છે અને તેમની મનોકામના પૂર્ણ થતી હોય છે. તેમજ ગંગેશ્વર મહાદેવ ખાતે તર્પણ વિધિ થતી હોવાથી મિની કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ગંગેશ્વર મહાદેવ મંદિરની નજીકમાં અતિ પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિરમાં એક રજવાડાના સમયનું ભોંયરું આવેલું છે. લોકવાયકા મુજબ આ ભોંયરું ભરૂચના લખી ગામમાં નીકળે છે. જોકે ગ્રામજનો અને અન્ય ગામના આગેવાનો દ્વારા સલામતીના ભાગરૂપે આ ભોંયરું બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યારે હાંસોટ તાલુકાના પાંજરોલી, ઓભા, આસરમા સહિત આસપાસના ગામો અને સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના અણીતા, ઉમરાછી, વડોલી, બોલાવ, સ્યાદલા અને કીમના આગેવાનો દ્વારા ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે વર્ષો પહેલા બંધ થયેલ ભાતીગળ મેળાને આગામી મહાશિવરાત્રિ નિમિત્તે ફરીથી શરૂ કરવા માટે આયોજન હાથ ધરાયું છે. મેળા થકી ભક્તો મહાદેવના દર્શન કરે તે માટે આગામી તારીખ છ માર્ચથી આઠ માર્ચ સુધી એટલે કે બુધવારથી શુક્રવાર સુધી ત્રણ દિવસીય ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. જો કે પાંજરોલી અને અનિતા વચ્ચે કીમ નદી ઉપર પુલનું નિર્માણ થતાં ભક્તો ગંગેશ્વર મહાદેવના દર્શન સરળતાથી કરી શકશે.
ચાલો સ્ટાર્ટ.
હું ઓલપાડ તાલુકાના ઉમરાછી ગામના વતની છું. મારું નામ સુખદેવસિંહ રાણા છે. અહીંયા હાલમાં જે અમે આપણે ઊભા છે એ બહુ જ પૌરાણિક મંદિર છે અને એ મંદિરનું એ મંદિરના મહાદેવનું નામ ગંગેશ્વર મહાદેવ છે અને એ ઘણા વર્ષોથી અહીંયા લોકો ભક્તો આવે છે. પરંતુ અમારા વરવા વરવાની જાણ મુજબ અમને વાત કરતા કે આ ગંગેશ્વર મહાદેવનો જે પરચો છે અને જે એનું જે સત છે એ ખરેખર આપણે દર્શન કરીએ તો આપણા તમામ કામો કામ કામો પૂરા થાય છે. માટે આ આ મંદિરની કાયમ વારંવાર લોકો ભક્તો આવે છે, દર્શન કરે છે અને એમનો મહિમા પૂરો થાય છે. એટલે માટે હા, બીજો બીજું એક અમારે કહેવાનું છે કે આ ગંગેશ્વર મહાદેવ મંદિરથી જરાક આગળ જતાં બીજા એક પૌરાણિક મંદિર છે, એ પણ એમનું નામ છે નીલકંઠ મહાદેવ. એ નીલકંઠ મહાદેવના મંદિર મંદિરનો મહિમા એવું કહે છે, કારણ કે પહેલાં પહેલાં લોકો પહેલાંના લોકો રાજા રજવાડામાં કે મોગલ જમાનામાં એટલે લોકો જે રાજા રજવાડા લોકો જે આપણે આપણે લશ્કર આપણે લશ્કરને લશ્કરને સંતાડવા માટે અહીંયાથી એક એમ કે જે ભોંયણાની સ્થાપના ભોંયણાનું ભોંયણું રચવામાં આવેલું હતું અને તે ભોંયણું પણ અત્યારે હાલમાં ત્યાં છે. પરંતુ વારંવાર કોઈ પણ જાતની દુર્ઘટના કે કોઈ ઘટના ઘટી જાય અને કદાચ ઓક્સિજનના અભાવે કંઈ થાય એટલે ઘટના ઘટે, એટલા માટે એ ભોંયણાને અત્યારે હાલમાં ત્યાં બંધ કરી દેવામાં આવ્યું છે. ને ભોંયણું પણ અત્યારે છે, એ ભોંયણું અહીંયાથી કીમ નદી પાસ કરી ડાયરેક્ટ આગળ આગળ સુધી હાંસોટ તાલુકા અને ભરૂચ જિલ્લા સુધી પહોંચે છે.
કરમાલી ગામે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. ભરૂચ તાલુકાના કરમાલી ગામે માં મેલડી પરિવારમાં મેલડી યુવક મંડળ દ્વારા બીજો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં આડત્રીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. નવદંપતીઓને આશીર્વાદ પાઠવવા માટે મેલડી મંદિરના મહંત ગોપાલ બાપુ અને ગામના સરપંચ દીપકભાઈ રબારી સહિત ખૂબ મોટી સંખ્યામાં કરમાલી ગામના ગ્રામજનો અને મા મેલડી પરિવારના સૌ પરિવારજનોએ ભારે જહેમત બાદ આડત્રીસમાં સમૂહ લગ્નોત્સવને યોજ્યો હતો.
જય માતાજી. આજરોજ કરમાલી ગામે બીજો સતત સમૂહ લગ્ન આયોજન યોજવામાં આવ્યું છે, જેમાં સાડત્રીસ નવ દંપતી પ્રભુતામાં પગલાં માંડશે, જેમને મા મેલડીના ભક્ત શ્રી ગોપાલભાઈ બુવાજી તેમના હસ્તે બધાને આશીર્વાદ પાઠવશે.
વાગરા તાલુકાના વિલાયત ગામમાં પ્રજ્ઞેશ પટેલ ગ્રાઉન્ડ ખાતે ગત શનિવારે શ્રી ત્રાલસા વિભાગ પાટીદાર સમાજ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ રમતોના આયોજનો થકી સામાજિક આગેવાનો બાળકો અને યુવાનોને ક્રિકેટ, વોલીબોલ, ફૂટબોલ સહિતની વિવિધ રમતો રમવા પ્રોત્સાહિત કરી રહ્યા છે. વિવિધ ગામોની છવ્વીસ જેટલી ટીમોએ વોલીબોલ ટુર્નામેન્ટમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા, જેમાં બે વોલીબોલ ગ્રાઉન્ડ આખી રાત ચાલેલી ટુર્નામેન્ટમાં કરમડી ગામની ટીમ ફાઇનલમાં વિજેતા બની હતી, ત્યારે રનરઅપ રહાડ ગામની ટીમ બની હતી. વોલીબોલ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે the Bharuch district બેંકના ડિરેક્ટર અજયસિંહ રણા, ત્રાલસા વિભાગ પાટીદાર સમાજના પ્રમુખ જયંતિભાઈ પટેલ, સમાજના સામાજિક આગેવાનો કિશોરભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ પટેલ સહિત વિલાયત ગામના અને ટુર્નામેન્ટના આયોજક તરીકે પ્રજ્ઞેશ પટેલ અને તેઓના સહયોગી રશ્મિન પટેલ, સમીર પટેલ, કલ્પેશ પટેલ સહિત ઉત્સાહી યુવાનો જોડાયા હતા. વિશેષમાં પોતાના વક્તવ્ય સમયે અજયસિંહ રાણાએ સ્વર્ગીય ચંદ્રકાંતભાઈ પટેલના સ્મરણોને યાદ કરી ભાવુક થયા હતા અને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. મેસરાડ એમએસસી ગ્રાઉન્ડ ખાતે Bharuch Karjan Premier League B K P L season ત્રણનું આયોજન કરવામાં આવ્યું હતું. બીકેપીએલ સિઝન ત્રણનું ફાઇનલ બીજી માર્ચના રોજ રાખવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન Hiteshbhai Patel, Gujarat sports convener Sajidbhai Rana, director of global education and sports Anand, Asifbhai Thakor, representative Manipal global Nextech University Malaysia and World Wide Ramendrabhai Patel, sports director, Sardar Patel Education, Vidyanagar, Anand Abdulbhai Kamthi એવા નામી અનામી મહેમાનો હાજર રહ્યા હતા. બીકેપીએલ સિઝન ત્રણ આઈપીએલ ફોર્મેટથી રમાડવામાં આવી હતી, જેમાં દસ ફ્રેન્ચાઇઝીએ ભાગ લીધો હતો. જેની ફાઇનલ મેચમાં અયાન મોબાઈલ ઝોલવા અને ઈગલ જંબુસર વચ્ચે રમાઈ હતી, જેમાં અયાન મોબાઈલ ઝોલવાએ વીસ ઓવરમાં છ વિકેટે એકસો ચોર્યાસી રન બનાવ્યા હતા, જેના જવાબમાં ઈગલ જંબુસરે એકસો છત્રીસમાં ઓલ આઉટ થયું હતું. અયાન મોબાઈલ ઝોલવાએ ફાઇનલ મેચમાં વિજય પ્રાપ્ત કર્યો હતો.
આજે મેસરાડ ગામે બીકેપીએલ ટુર્નામેન્ટના આયોજન પ્રસંગે ઉપસ્થિત રહી અહીંયા જે મેચીસ રમાય છે એની અંદર સારું ટેલેન્ટ જોવા મળે છે. હું એવી આશા રાખું કે મેસરાડ ગામે બીકેપીએલના માધ્યમથી નજીકના દિવસોમાં સારા ક્રિકેટર સારું પરફોર્મન્સ આપીને ગુજરાત, બરોડા અને આપણા દેશનું નામ રોશન કરે એવી હું શુભેચ્છા પાઠવું છું.
એક છેલ્લા એક મહિનાથી અમારી આ બીકેપીએલ સિઝન થ્રી ચાલતી હતી. એમાં દસ ટીમે ભાગ લીધેલો હતો અને એક ટીમના વીસ પ્લેયર તરીકે લગભગ બસો પ્લેયરે ભાગ લીધો હતો. પહેલી સિઝન અને બીકેપીએલ સિઝન ટુ સક્સેસ થયા પછી આજે બીકેપીએલ સિઝન થ્રી ઘણી સારી રીતે સક્સેસ થઈ અને ઘણી ક્રાઉડ હતી, પબ્લિક બી ઘણી સારી હતી અને આવનાર જેટલા મહેમાનો બી હતા એ બધા મહેમાનોનો બી અમે આભાર માનીએ છીએ કે જેઓ આટલે રાત્રે ત્રણ વાગ્યા સુધી હાજર રહ્યા.
અંકલેશ્વર ઉમરવાડા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વીપીએલ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસ ફાઇનલ મેચ યોજાઈ હતી. નવાબ સીસી પિરામણ વિજેતા બની હતી.
અંકલેશ્વર ઉમરવાડા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વીપીએલ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસની ફાઇનલ મેચ યોજાઈ હતી. નવાબ સીસી પિરામણ અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે યોજાયેલ ફાઇનલમાં નવાબ સીસી પિરામણ એકસો એકસઠ રનનો લક્ષ્યાંક ચેસ કરી વિજેતા બની હતી. બાર ટીમો વચ્ચે ચોથી સિઝન યોજાઈ હતી. સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા લગભગ ચાર વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે છેલ્લા ચાર વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. ચાલુ વર્ષે સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસની ચોથી સિઝનનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો. છેલ્લા એક મહિનાથી ચાલતી વીપીએલ સિઝન ચારમાંની ફાઇનલ મેચ ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે નવાબ સીસી પિરામણ અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે રમાઈ હતી, જેમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝે ટોસ જીતી પ્રથમ દાવ લઈ એકસો સાઠ રન કર્યા હતા, જેમાં હુઝેફા ભોલાતે તેતાલીસ બોલમાં પંચોતેર રન કર્યા હતા. બીજા દાવમાં નવાબ સીસી પિરામણે એકસો એકસઠ રનનો ટાર્ગેટ ચેસ કરતા નવાબ સીસીએ ચાર વિકેટ ગુમાવીને એકસો બાસઠ રન કરી જીત મેળવી હતી, જેમાં અમીન મુલ્લાએ ત્રેપન બોલમાં પંચોતેર રન કર્યા હતા. ફાઇનલ નવાબ સીસી પિરામણ ઇરશાદ પટેલને મેન ઓફ the match અને મેન ઓફ the series આપવામાં આવી હતી. વીપીએલના પ્રમુખ ફહીમ પટેલ, ફૈયાઝ પટેલ, સફાકત ભૈયા સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ફાઇનલ મેચમાં મહેમાન તરીકે માજી ક્રિકેટર અને ભરૂચ ક્રિકેટ એસોસિએશનના માજી વાઇસ પ્રેસિડેન્ટ એસડી પટેલ અને હાલ ભરૂચ ક્રિકેટ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ અને બીપીએલ ચેરમેન ઇસ્માઇલભાઈ મતાદાર, બાદી સરપંચ જુનેદ વાડિયા, ખરોડ સરપંચ ફૈઝલ કાસી, ખોલવડ સરપંચ હારૂનભાઈ ટેલી જેવા વોરા સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આ ટુર્નામેન્ટનું મહત્વ બતાવે છે. એક બહુ મોટી ઊંચી વાત કરી કે સમાજના માટે, કે સમાજના નવજુવાનોને પ્લેટફોર્મ મળે, અને એમણે એક પ્લેટફોર્મ આપ્યું છે. સારા ગ્રાઉન્ડો, સારું મેનેજમેન્ટ, સારા અમ્પાયર, બધું જ એમણે આપ્યું છે. તો સમાજના નવજુવાનોથી હું પોતે એવું ઈચ્છું છું કે તમને બધું જ મળ્યું છે, સારા ગ્રાઉન્ડ, સારા ગ્રાઉન્ડો, સારા અમ્પાયર અને સારું મેનેજમેન્ટ, બરાબર, કે જ્યાં કોઈ પણ જાતની પાર્શિયાલિટી નથી અને દરેક રીતે પારસી એકદમ ઈમાનદારીથી બધું કરવામાં આવે છે. સમાજના નવજવાનો કહેવા માંગુ છું, ભાઈ, એ દિવસો તમે હવે બતાવો કે અમે બધા ભેગા મળીને એવું કહી શકીએ કે આ અમારી વીપીએલમાં, વોરા પ્રીમિયર લીગમાં લીગમાં રમવાવાળો છોકરો આઈપીએલમાં ગયો.
યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન આયોજિત સુરતી સુન્ની વહોરા મુસ્લિમ પ્રીમિયર લીગ એટલે કે વીપીએલ છેલ્લા ચાર વર્ષથી આ ટુર્નામેન્ટ રમાઈ રહી છે અને લગાતાર એક પછી એક સફળતાના શિખરો સર કરી રહી છે અને આ ચોથી સિઝન છે. આજે ફાઇનલ રમાવા જઈ રહી છે દિવાન એન્ટરપ્રાઇઝ નાની નરોલી અને નવાબ સીસી પિરામણ વચ્ચે. તો અત્યાર સુધીનો અમારો જે સફર છે, તો ક્રિકેટની ભાષામાં કહીશ કે આ બાઉન્ડ્રી લગાવવા જઈ રહ્યા છે. લગાતાર જે અમારી સફળતા છે એ સમાજના બેકઅપના લઈને, સમાજના જે સાચા આગેવાનો છે, સમાજના જે હમદર્દ લોકો છે અને સમાજના જે દાનવીરો છે એ લોકોનો બેકઅપ છે અને સાથે સાથે સમાજના નવયુવાનોનો સાથ સહકારના લઈને અમે આ સફળતાના શિખરો સર કરી ચૂક્યા છે અને આગામી વર્ષોમાં વધુ ને વધુ કંઈક સારું સમાજના માટે થઈ શકે, સમાજના માટે શું કરી શકે એના માટે અમે પ્રતિબદ્ધ છે, કટિબદ્ધ છે અને પ્રયત્નશીલ છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લા પંચાયતની બજેટલક્ષી સામાન્ય સભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રાજ્ય પ્રવૃત્તિના અનુદાન સહિત આઠસો આડત્રીસ પોઈન્ટ પંદર કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર. હાંસોટ તાલુકામાં શાળાની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરનાર શિક્ષકને ત્રણ વર્ષની સજા ફટકારતી અંકલેશ્વર કોર્ટ. વિવિધ આઈપીસી ધારા હેઠળ ત્રણ વર્ષની સજા અને બાર હજાર પાંચસો રૂપિયાનો દંડ ફટકાર્યો. અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજની મંથર ગતિએ ચાલતી કામગીરી. નવ મહિનામાં બ્રિજની કામગીરી પૂર્ણ કરી શરૂ કરવાની વાતો માત્ર કાગળ પર. રાહદારીઓ અને વાહન ચાલકો માટે ભારે મુશ્કેલી વેઠવાનો વારો. અંકલેશ્વરની ખરોડ ચોકડી પાસે હોટલના કમ્પાઉન્ડમાંથી ટ્રકમાંથી ચાર પોઈન્ટ ચોત્રીસ લાખનો શંકાસ્પદ ભંગારનો જથ્થો ઝડપાયો. પાનોલી પોલીસે ભંગારનો જથ્થો તેમજ ટ્રક મળી નવ પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. ટ્રક ચાલકની ધરપકડ.
અંકલેશ્વરની આઈટીઆઈ ખાતે જિલ્લા કક્ષાનો રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજાયો. અંકલેશ્વર સબજેલમાં બેરેક નંબર બે માંથી ટાઇલ્સ નીચે સંતાડેલ મોબાઈલ ફોન ઝડપાયો. જેલરને કેદીઓની ગતિવિધિ શંકાસ્પદ લાગતા ઝડતી સ્ક્વોડને સાથે રાખી તપાસ કરવામાં આવતા મોબાઈલ ફોન મળી આવ્યો. બિનવારસી મળેલ મોબાઈલને લઈ અજાણ્યા ઇસમ સામે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.